એ એ તમને કહું, સાંભળો તો.
શું છે પણ કે જલ્દી જે કેવું હોય.
જો તમને સોખવટથી કહી દઉં છું, બાન બાપુજી બે બેઠા છે એટલે બધી સોખવટ કરી દેજો. મારે એકના લાખે ભેગું રહેવાનું નથી થતું. હું આ રોજ રોજની છે ને મારે બળતરા કરવી નથી, બળતરામાં ને બળતરામાં અડધી થઈ ગઈ છું. એટલે આજ છે ને બાન બાપુજી બેઠા છે ને મોકો છે, તમે સોખવટ કરીને બધી વાત કરજો.
હા પણ મૂંગીની રેને ઘડીક વાત કરવા જ આવ્યા છે તો વાત નહીં હું કરું? એમાં કાંઈ કહેવાની જરૂર નથી તારે.
એ જીગર બેટા, હું તમે બે ગુપસુપ કરો છો? કાંઈ કેવું છે? જે કાંઈ કામ હોય તો કહી ગયો તમ તમારે.
હા બેટા, કાંઈ કામ છે? તમ તાર કહી ગયો બે ધડકથી, શું કામ છે?
ના બાપુજી, બીજું તો કાંઈ ખાસ કામ નથી, પણ એક વાત કરવી હતી.
હા બોલ લે બેટા, શું કામ હતું?
બાપુજી વાત તો એ કરવાની છે, તમને ખબર જ છે આ ઘરમાં શું હાલે છે, તમે જોવો જ છો. વાડીના ને બહારના કામ, રાત દિવસ પાણી વાળવાનું, જે કાંઈ કામ હોય બધું મારે કરવાનું અને ઘરનું બધુંય કામ જીગુને કરવાનું. તમે જોવો જ છો, નાનો અને નાનાના ઘરવાળા એ ઈન બિન મારી નાટા જ મારવા છે, એને બીજું કાંઈ કામ કરે છે ઈ?
બાપુજી જોવો જ છો ને તમે, અઠવાડિયામાં ત્રણ ત્રણ વખત બહાર જાય, પૈસા હું કાંઈ એમ નમ થાય છે? અમારે નકરું કામ જ કરવાનું. બહાર જાય કેવા લટુડા પટુડા પાડીને જાય અને દેવરજી ઈન બિન મારીને જાય.
તું મૂંગી રેને પણ હું વાત કરું છું ને, હું બધું કે.
હું તમે બધુંય કહો તો અત્યારે લગી કઈ ન દીધું હોય. આ લગ્ન થયા એને 8 વર્ષ થયા, 8 વર્ષ આવી જાવ, એમાં દેર ને દેરાણીના લગ્ન થયા એને 3 વર્ષ થયા. 3 વર્ષ કોઈ દી તમે કીધું બાને ને બાપુજીને કે ઘરમાં આમ થાય છે?
જીગર કેવા દે તમ તારે, જીગુ બેટાનો એટલો જ અધિકાર છે આ ઘરમાં જેટલો તારો છે ને એટલો. બોલો બેટા તમે.
હું સવારે 5 વાગે ઉઠીને બધું ઘરનું કામ કરવાનું, બપોરનું રાંધવાનું, બપોરનું કામ કરવાનું, હાનનું કરવાનું. મારે ઠેઠ રાતે 11 વાગે હોવાનો વારો આવે. તો અમે તો કોઈ દી ન કીધું કે અમે ફરવા જઈએ. બાપુજી અમને ખબર પડે છે ઘરની જેવી પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે હલાય. કામ તો એના કરતા અમે ઝાઝું કરીએ છીએ, તોય અમે તો કોઈ દી ફરવા ન ગયા. અને તમે જોવો છો ને અઠવાડિયામાં 3 દી બહાર રહે છે, બહાર રખડવા જાય અને પાછા બહાર જમીન આવે. અને મારી દેરાણી કોઈ દી 5 વાગે ઉઠી નથી, 7 વાગે ઉઠે ઘેરે હોય ને તોય, અને 10 વાગે ને સાંજે ત્યાં રૂમમાં વહી જાય. એટલે બાપુજી તમને ચોખ્ખું કહું છું, એકના લાખે મારે હવે ભેગું રહેવા નથી થતું. મારે હવે જુદું થઈ જવું છે. તમે સૌને તો બેયના હરખા ભાગ પાડી ગયો.
બેટા આટલી નાની વાતમાં જુદું થવાનું ન હોય. નાનોની આવી છે ને એટલે આગળ હું એને સમજાવે તે સમજી જાય, જુદું થોડું થવાય.
બાપુજી તમે એમ કહો છો, હવે એ મારા દેર ને કઈ નાના થોડા છે, તમે સમજાવો ને સમજી જાય. એને સામે આલીને સમજણ ન પડે કે મોટો ભાઈ ને ભાભી આટલું આટલું કામ કરે છે તો મારે થોડુંક કરાવાય કામ. લ્યો આ આવી ગયા જવો.
શું થયું? કેમ બધા ભેગા થયા છો? કઈ કામ કરવાનું છે?
હા દેવજી, કામ તો ઈ છે કે હવે જુદું થઈ જવું છે, અમારે ભેગું નથી રહેવું.
કેમ ભાભી, જુદું થઈ જવું છે? આ અચાનક ભેગા થઈને કેમ આવો નિર્ણય લ્યો છો? ભેગામાં શું કાંઈ પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ કાંઈ નથી, પણ બસ હવે જુદું થઈ જવું છે.
કેમ ભાઈ, કાંઈ વાંધો આવ્યો? કેમ જુદું થઈ જવું છે? અચાનક આવો નિર્ણય?
અચાનક આવો નિર્ણય નથી, અમારે તો કેદુનું જુદું થઈ જવું હતું, પણ હવે આજ હદ બહાર થઈ ગયું એટલે બાને ને બાપુજીને કીધું કે હવે અમારે ભેગું નથી રહેવું.
શું ભાઈ, હદબાર થઈ ગયું? અમારાથી કાંઈ ભૂલ થઈ છે?
ભૂલ તો તને નહીં ખબર હોય, 3 વર્ષ થયા તારા લગ્ન થયા ને એકેય અઠવાડિયું તે એવું જવા દીધું કે ઘરની બહાર ન ગયો હોય? અઠવાડિયામાં 3-3 વાર જાશો તું. ઘરની પરિસ્થિતિ જોશો, પૈસા હોય ન હોય તોય તારે બહાર જવાનું. અમે બે એટલું કામ કરીએ છીએ એ તમારી નજરમાં જ નથી આવતું. હું સવારે 7 વાગે ત્યાં વાડીએ વયો જાઉં, તું કેદી 7 વાગે આવ્યો કે મને? અને તારી ભાભી સવારે 5 વાગે ઉઠી જાય, તારા ઘરના કેદી 5 વાગે ઉઠ્યા? અમે આટલું એટલું કામ કરીએ તોય તને એમ થાય છે કે મોટા ભાઈ ને ભાભી એટલું કામ કરે છે તો અમે કામ કરાવીએ. તમારે રખડવા જવું છે, ફરવા જવું છે, પૈસા વેડફવા, બીજી કાંઈ વાત જ નહીં. એટલે અમે નક્કી કર્યું છે હવે કે અમારે ભેગું રહેવાનું નથી થતું, આપણે જુદા થઈ જાય. તું તારું જે કાંઈ ભાગમાં આવી કરી ખા અને હું મારું જે કાંઈ ભાગમાં આવી હું મારું કરી ખાય. તો પણ મોટા ભાઈ, અમે ક્યાં તમને ના પાડીએ છીએ ફરવા જવાની? તમે જાતા હોય તો. અમારે ઘણું જાવું છે બેટા, પણ ઘરની સ્થિતિ તો જોવાય ને, પૈસા હોય ન હોય તમે તો વયા જાઓ, અમારે તો એ વિચારવું જોવું કે નહીં? એટલું એટલું અમે કામ કરીએ તોય તમને બેયને એમ થાય છે કે ભાઈ ને ભાભી એટલા વહેલા ઉઠીને ઘરનું કામ પતાવીને વાડીએ જાય, તોય તમે કોઈ દી અમારે હારે આવ્યા વાડીએ? ગમે ત્યાં બહાર જવું હોય તો કેમ 5 વાગે ઉઠીને વહી જાવ છો?
બેટા, જીગર હાવ હાસુ કે છે. હું ને તાર બા આખો દિવસ ઘેરે હોય, અમે બે જોતા હોય. જીગર એમાં હસોડો ખોટો નથી. તારે તો સમજવું જોઈએ ને, તું થોડો હવે નાનો છો દીકરા. તારા લગ્ન થઈ ગયા ને 3 વર્ષ થઈ ગયા. તારે તારા ભાઈ હારે વાડીએ ટાઈમે જવું જોઈએ કે નહીં? તારા ઘરના ને જીગુને મદદ તો થોડીક કરાવવી જોઈએ કે નહીં? હવે તારે આ બધી વસ્તુ સમજવી જોઈએ દીકરા, તું કઈ નાનો થોડો છો હવે.
બાપુજી, મારાથી થાય એટલું કામ તો કરું છું હું, ન કરતો હોય તો તમે કયો.
દીકરા, થાય એટલું કામ કરી વાત હાચી છે, પણ અઠવાડિયામાં ત્રણ ત્રણ વખત તું બહાર જા રખડવા, એમને તો નથી જવાતું. કામ તારા મોટા ભાઈ ને મોટા ભાભી કરે અને તમે એના જે કામ કરેલું હોય પૈસા આવે, તમે પૈસા વેડફો. તમને શરમ તો થોડીક આવવી જોઈએ કે નહીં?
કાંઈ મીક, હું 5 વાગે ઉઠીને ઘરનું બધું કામ કરું છું અને કામ કરીને વાડીએ વહી જાઉં છું. રાતે મારે 11 વાગે વારો આવે છે હુવાનો.
તો ઈ તો કોઈના ધ્યાનમાં આવતું નથી. અને તમને ઉઠાડીએ તો તમે એમ કહો કે હુવાઈ ગયો, હું મારી રીતે વાડીએ આવે તો તમે ફરવા રખડવા જાવ છો તઈ તો તમે 4 વાગે ને 5 વાગે ઉઠીને વહી જાવ છો, તઈ તો તમને ઊંઘ આવતી નથી. કાંઈ નહીં, આ બધું જવા ગયો, મારે જુદું થઈ જવું છે, અમને ભાગ પાડી ગયો એટલે કામ થાય પૂરું.
બેટા, જુદું થવાનું રહેવા દ્યો. મેં બેયને સમજાવ્યા છે ને, તો હવે બે તમારી હારે જ કામ કરશે, એટલે ખોટું આપણે જુદું નથી થવું. જુદું થયે કોઈનું સારું થતું નથી.
નહીં બાપુજી, હવે મારે ભેગું રહેવાનું થતું જ નથી. બેયને અડધી અડધી જમીન તમે હોપી ગયો, એ એના ખેતરમાં કામ કરશે અને અમે અમારા ખેતરમાં કામ કરશું.
હા હા, તો કાંઈ નહીં, તમ તારે તમારે જુદું થવું છે ને તો કરી નાખો બાપુજી બધું જુદું. તમ તારે અમારે ભેગું રહેવાનું નથી થતું.
બેટા, તું કહેશો પણ તકલીફ તને જ વધારે થાય. તે એટલું બધું કામ કર્યું નથી, તને અનુભવ નથી, તો જુદો થઈને તું કરે હું? તારે થોડું સમજાય કે નહીં?
બાપુજી, બધું હું જોઈ લઈ, કામે મને આવડે છે, હું શીખી લઈ. તમ તારે ભાભીને જુદું થવું છે ને તો કરી નાખો જુદું.
કાંઈ નહીં, જુદું કરી નાખીએ તો અમારી બેયનું હું?
પપ્પા, તમે બે તો અમારી ભેગા નહીં હાલો, મારાથી એટલું બધું કામ ન થાય. એટલે તમે છે ને મોટા ભાઈ ને મોટા ભાભી ભેગા રહ્યો, મારાથી કામ થાય નહીં ને ખોટા મારે તમને ભેગા રાખવા.
પણ આપણી ભેગા રહેતો તને વાંધો શું છે? ગવટિયા હંમેશા નાના ભેગા જ હોય. ચાર જણાનું તારાથી કામ થાય કે ન થાય?
નહીં હો, હું ચોખવટ કરું છું, મારાથી ચાર જણાનું કામ ન થાય, એમાં ગવઢિયાનું તો હસોડું ન થાય. અને હવે ક્યાં એવો સમય છે કે ગવઢિયા નાના ભેગા કે મોટા ભેગા ગમે એની ભેગા રહી શકે.
તને એટલી ભી પડે છે, મારા માવતરે નથી હસવાતા.
કાંઈ નહીં બાન બાપુજી, તમે અમારી ભેગા રહીજો, અમને કોઈ વાંધો નથી. અમે તમારી બધી સેવા કરશું, તમારું બધું કામ કરશું. તમારે તમતાર નાના ભેગું ન રહેવું હોય ને તો કાંઈ નહીં.
જીગુ બેટા, તમને તો કાંઈ વાંધો નથી ને અમે તમારી ભેગા રહી તો?
નહીં બાપુજી, મને કોઈ પ્રોબ્લેમ નથી. તમ તારે મારાથી થાય ને ત્યાં લગીની બધી સેવા તમારી કરે, વાડીએ જાય, ઘરનું કામ કરીને ભેગી તમારી સેવાય કરતી જાય, મને કોઈ વાંધો નથી. પણ તમે છે ને જુદું કરી ગયો, મારે એકના લાખે હવે ભેગું રહેવાનું થતું નથી. હેલો દોસ્તો, કેમ છો? મજામાં બધાય? દોસ્તો, હું તમારી જીગુડી. દોસ્તો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટમાં જરૂર કહેજો કેવો વિડીયો લાગ્યો. દોસ્તો, પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે, વિડીયો બધા લોકો સુધી શેર કરજો અને કેવો વિડીયો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો. પ્લીઝ દોસ્તો, પ્લીઝ તમારા સપોર્ટની જરૂર છે. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા, મળીએ હવે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.